જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે સોશિયલ મીડિયા આશ્રમની અંદર આપણે આણંદ ખાતે જે આપણો આશ્રમ ચાલી રહ્યો છે અને ભાવનગરની અંદર, તો અત્યારે મારી સાથે એક અંકલ બેઠા છે, પણ એમને એમનો મતલબમાં નામ આપવાની ના પાડી છે, પણ આજે એમના પૂરા પરિવાર તરફથી અને આજે એ બહુ દૂરથી આવ્યા છે, એક ઇન્સાનિયતને નાતે સહયોગ આપે છે અને આજે એમના પૂરા પરિવાર તરફથી પચાસ હજાર રૂપિયાનો સહયોગ જે આપણા આણંદ આશ્રમની અંદર રાશન માટેની જે જરૂરિયાત છે તો એ આપી રહ્યા છે. મુસ્લિમ ફેમિલી તરફથી આજે મુસલમાન ફેમિલી તરફથી માત્ર એમને એટલું જ કહ્યું છે અને આજે એમના પૂરા પરિવાર તરફથી તો પચાસ હજાર રૂપિયાનો એમને સહયોગ આપ્યો છે.
માંથી છે.
તો thank you so much દાદા.
Thank you very no problem.
તમારું શું કહેવું છે આજે?
ના, બધાએ દાન આપવું જોઈએ. બહુ તમે બહુ સારું કામ કરો છો અને બધાને આ જોઈને બધાને પ્રેરણા મળવી જોઈએ કે થોડું ઘણું જે નહીં તો ફૂલ કે ફૂલની પાંખડી બધાએ આપવું જોઈએ કે આવા લોકોને જે છે તકલીફ ના પડે અને સારી જે બાકી જિંદગી સારી રીતે ગુજારી શકે.
Thank you, thank you. બિલકુલ બિલકુલ, ના ના બિલકુલ. અને આજે બહુ મોટી વાત છે કે ઇન્સાનિયતના નાતે આપણે કોઈ પણ નાત જાત.
ઇન્સાનિયત જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આજે દુનિયામાં.
હા બિલકુલ બિલકુલ. તો દાદા, અમારા અમારા વિડીયો અમારા વિડીયો કેટલા ટાઈમથી તમે જુઓ?
આપણે તો એકવાર આવ્યા, પાછા ચાલી જશું. બહુ ટાઈમથી, વેરી બિગિનિંગ, હા, બહુ ટાઈમથી.
બો બરોબર. ના ના, thank you so much.
hmm.
અને આજે દાદા અને આજે એમના પૂરા પરિવાર તરફથી બહુ મોટું યોગદાન કે જે પચાસ હજાર રૂપિયાનો સહયોગ રાશન માટે આપી રહ્યા છે આણંદ આશ્રમ, જે આપણું સોશિયલ મીડિયા આશ્રમ છે ત્યાં. તો thank you so much દાદા, તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, no problem, thank you.
કુદરત તમને ખૂબ જાજુ આપે અને ખૂબ આવા કાર્યની અંદર આગળ વધો અને બસ આવી જ રીતે ઇન્સાનિયત લોકો સુધી પહોંચ.
જી, બિલકુલ બિલકુલ બિલકુલ. આગળ કરે છે ને મદદ કરતા રહેવું જોઈએ આપણે થોડું ઘણું, જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે બની શકે તેટલું.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને સૌથી મોટી વાત એ છે કે દાદાએ એમનું નામ પણ આપવાની ના પાડી છે, પણ આજે એક મુસલમાન પરિવાર તરીકે, એક મુસલમાન પરિવાર તરફથી એવડું મોટું યોગદાન કે જે આપને ઘણું મોટું ઉપયોગી સાબિત થશે. Thank you દાદા, ફરીથી thank you.
Okay, thank you, no problem.
તો બસ દોસ્તો, તમે પણ આવી શકો છો સોશિયલ મીડિયા આશ્રમ ને સહયોગરૂપ બની શકો છો.
ચાલો, કંઈ વાંધો નહીં, ઓકે.
આજે નાત જાત જોયા વગર કોઈ પણ પ્રકારના વ્યક્તિ માટેની આ વ્યવસ્થા આજે બહુ ઉપયોગી સાબિત થાય છે લોક સહયોગથી. તો thank you so much. જય હિન્દ, જય ભારત. Thank you.